આ સાથે જ પૂર્વ એશિયાઈ દેશ તાઇવાનના દરિયામાં તોફાની મોજા ઉછળતા જોવા મળ્યા. દરિયામાં વાવાઝોડાના કારણે 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. આ વાવાઝોડું તાઇવાન તરફ આગળ વધતું હોવાથી પ્રશાસને એલર્ટ જાહેર કર્યું. શક્તિશાળી વાવાઝોડું જેટલા પણ વિસ્તારમાંથી પસાર થયું એટલા વિસ્તારમાં તારાજી સર્જી. વાવાઝોડાને કારણે દરિયાઈ વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો. જોકે કેટલાક સ્થળો પર વૃક્ષો ધરાશાયી થવાના બનાવ પણ બન્યા. આ સાથોસાથ કેટલાક સ્થળો પર વીજપોલ પણ ધરાશાયી થયા. હવાનો તેજ પ્રવાહ એટલો હતો કે રસ્તા પર વાહન ચલાવવા પણ મુશ્કેલ બન્યા. દરિયામાં વાવાઝોડાના કારણે 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. આ વાવાઝોડું તાઇવાન તરફ આગળ વધતું હોવાથી પ્રશાસને એલર્ટ જાહેર કર્યું. શક્તિશાળી વાવાઝોડું જેટલા પણ વિસ્તારમાંથી પસાર થયું એટલા વિસ્તારમાં તારાજી સર્જી. વાવાઝોડાને કારણે દરિયાઈ વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો. જોકે કેટલાક સ્થળો પર વૃક્ષો ધરાશાયી થવાના બનાવ પણ બન્યા. આ સાથોસાથ કેટલાક સ્થળો પર વીજપોલ પણ ધરાશાયી થયા. હવાનો તેજ પ્રવાહ એટલો હતો કે રસ્તા પર વાહન ચલાવવા પણ મુશ્કેલ બન્યા.